મફત આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ અને યોગ શિબિર કેમ્પનું આયોજન. સરકારી આયુષ વિભાગ, પ્રાંતિજ તાલુકા ડોક્ટર ટીમ અને Giant Group of Prantij Gold દ્વારા વડવાસા પ્રાથમિક સ્કૂલમાં મફત તપાસ અને નિદાન, આયુર્વેદિક અને હોમિયોપેથિક કેમ્પ સાથે યોગ શિબિર તારીખ ત્રીજી મે બે હજાર પચીસના રોજ વડવાસા પ્રાથમિક સ્કૂલમાં કરવામાં આવ્યો. વડવાસા અને તેની આજુબાજુના ગામડાઓએ આયુર્વેદિક અને હોમિયોપેથિક કેમ્પનો લાભ લીધેલ. યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સરકારના પ્રાંતિજ તાલુકાના આયુષ ટીમ, ડોક્ટર ટીમ દ્વારા મફત નિદાન અને તપાસ કરવામાં આવી અને તેમને દવા પણ આપવામાં આવી. જાયન્ટ ગ્રુપ ઓફ પ્રાંતિજ ગોલ્ડના પૂર્વ પ્રમુખ અને પ્રાંતિજ ભાજપ પ્રમુખ કુશોભાઈ બ્રહ્મભટ્ટ, મંત્રી અને પ્રાંતિજ નગરપાલિકા corporator Shri Piyushbhai Patel, special committee member Shri Vraj Bhavsar સાથે સ્કૂલના આચાર્ય શ્રી દશરથભાઈ પટેલ, જલ્પાબેન પટેલ અને પ્રાંતિજ તાલુકા આયુષ વિભાગ ડોક્ટર ટીમમાં ડોક્ટર નીતિ જાદવ, સરકારી દવાખાનું કરોલ, ડોક્ટર અંકિતા મેડા, હોમિયોપેથિક સરકારી દવાખાનું પ્રાંતિજ, યોગ શિક્ષક સોનલબેન વિજયસિંહ ચૌહાણ, યોગા ઇન્સ્ટ્રક્ચર ઇન્સ્ટ્રક્ટર કરોલ સાથે કમલેશભાઈ સુથાર, યોગ ઇન્સ્ટ્રક્ટર કરોલ અને ડોક્ટર પ્રજ્ઞાબેન શાહ, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી, સાબરકાંઠા જિલ્લા પંચાયત, હિંમતનગર હાજર હતા. કુલ એંસી જેટલા પેશન્ટને આ કેમ્પનો દવા સાથે લાભ મળેલ, સાથે બાળકોને પૌષ્ટિક આહારનું વિતરણ પણ કરવામાં આવ્યું. સમગ્ર કેમ્પનું આયોજન ડોક્ટર નીતિ જાદવ, વડવાસા સ્કૂલના આચાર્ય શ્રી દશરથભાઈ પટેલ અને સ્પેશિયલ કમિટી મેમ્બર વ્રજ ભાવસાર દ્વારા કરવામાં આવેલ.